Mahisagar જિલ્લાના લુણાવાડાથી 30 કિલોમીટર દૂર દોલતપુરા ગામે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ સંચાલિત હાઇડ્રો પાવર પ્રોજેક્ટના પ્લાન્ટના કૂવામાં ગઈકાલે મહીસાગર નદીનું જળસ્તર વધતા અંદર કામ કરતા કર્મચારીઓ ડૂબી ગયા હતા. ઘટનામાં પાંચ લોકો ગુમ થયા છે. સ્થાનિક પોલીસ અને ફાયર સહિત એસડીઆરએફ અને ગાંધીનગરથી આવેલી એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ કામગીરી ચાલુ છે. ઘટનાના 30 કલાક બાદ લાપતા થયેલા પાંચ લોકોમાંથી બેના મૃતદેહ મળી આવ્યા છે. આ દુર્ઘટનાના 30 કલાક જેટલો સમય વીત્યા બાદ બે મૃતદેહ મળી આવ્યા છે. સ્થાનિક પોલીસ, એનડીઆરએફ, એસડીઆરએફ અને લુણાવાડા ફાયર ટીમ દ્વારા બાકીના ત્રણ કર્મચારીઓની શોધખોળ માટે સતત કાર્યરત છે. મૃતક યુવકોની ઓળખ દોલતપુરાના શૈલેષભાઈ સામજીભાઈ માછી અને ગોધરાના નરેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી તરીકે થઈ છે. આ અંગે મૃતકના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. બાકીના કર્મચારીઓની શોધખોળ ચાલી રહી છે. આ દુર્ઘટના કઈ રીતે સર્જાઈ તે અંગે તપાસ ચાલી રહી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.